નમસ્કાર ખેડૂત મિત્રો, તો જીરાની અંદર જુઓ તો જીરામાં આ વર્ષે સારામાં સારું જે ઉત્પાદન મળ્યું એ માટે થઈ અને આ છેલ્લો જીરાનો વીડિયો છે. અને જીરાની અંદર જો આ હાલની અંદર જુઓ તો જે આ જીરાની અંદર તેરથી ચૌદ મણનો ઉતારો કમ્પ્લીટ આવેલો છે. આ જીરાની અંદર જે મારે બે પ્લોટ હતા અને આ પ્લોટની અંદર સારામાં સારું ઉત્પાદન મળ્યું છે. તો એટલા માટે થઈ અને જીરાનો જે આ છેલ્લો વીડિયો બનાવેલો છે કે જીરાની અંદર જે આવતા વર્ષ માટે શું પ્લાનિંગ કરવું એટલા માટે થઈ અને તમને આ છેલ્લો વીડિયો એક બનાવેલો છે. તો આવતા વર્ષે જે અત્યારથી જે સારા ઊંડી ખેડ કરી નાખવી જોઈએ, જે આ જીરાનું જે અમુક જે તત્વો હોય એ નાશ પામે અને આવતા વર્ષેમાં સુકાય નહીં એટલા માટે ઊંડી ખેડ કરવી જોઈએ. અને બીજા નંબરમાં જે જીરાનું કીધું કે આ વર્ષે જે સારું ઉત્પાદન લેવા માટે થઈ આવતા વર્ષનું પ્લાનિંગ જે અત્યારથી જ કરવું જોઈએ. તો એટલા માટે થઈ અને આ એક સરસ મજાનો વીડિયો બનાવેલો હશે. તો હાલની અંદર જો આ જીરાની અંદર તમે જોઈ શકો છો કેટલો દાણો આનો ભરાવદાર છે. તો આવી રીતે જીરાની અંદર હાલની અંદર જુઓ તો એકદમ સારામાં સારું ઉત્પાદન આવ્યું છે. અને તો જોકે ધાર્યું ઉત્પાદન તો મળ્યું જ નથી, એટલે કે પંદરથી પંદર મણની આજુબાજુ ઘણા વર્ષે એવું પણ થતું કે બહુ સારું જીરું થાય તો આપણને હાલની અંદર જે પંદર મણીયો ઉતારો કહેતા હોય છે, એટલે કે બાર મણીયો પંદર મણીયો, પણ એવો ઉતારો આ વર્ષે મળ્યો નથી. એટલે વધીને કીધું કે સાતથી આઠ મણનો ઉતારો રહેશે. એટલે બહુ જીરું જે કીધું સારામાં સારું થયું છે. અને અનુભવ પ્રમાણે જે ખેડૂતનો અનુભવ હતા એવા ઘણા બધા ખેડૂતોની મુલાકાત લીધું તો એક બે ખેડૂતને જોયું જીરું પણ આજથી પણ મારા કરતાં પણ ઘણું બધું સારું હતું. એવું પણ જીરું આજે હાલની અંદર મેં ઘણા બધા ક્ષેત્રોની અંદર જે આંટો માર્યો અને જોવા મળ્યું છે અને ઉતારા પણ સારા મળ્યા છે. ઘણા બધા ખેડૂતને જીરા બળે પણ ગયા છે અને ઘણા બધા જીરાની અંદર જુઓ તો એ પાછળ પિયત કર્યા છે, એ લોકોને જીરામાં રાતડિયો રોગ પણ આવી ગયો છે. તો આ કાળે શરમી આવું બધું ઘણા બધા રોગ આવી ગયા છે. એટલે જીરાની માવજતની અંદર જુઓ તો આપણે ખાસ કરીને જે અનુભવ હોય તો અનુભવ ઉપર હાલતું હોય છે. એટલે દરેક ખેડૂત મિત્રોને કીધું કે જે જીરું હોય તો આ વર્ષે જે વાવેતર કર્યું હોય તો કયા જીરાનું સારું ઉત્પાદન આવ્યું છે, કઈ વેરાયટીનું જીરું સારું થયું છે. તો જે મેં તુલસી, રેમ્બો અને જે ચાર નંબર આ બધા જીરાની અંદર આંટા માર્યા છે. તો એમાં હાલની અંદર જુઓ તો એક જગ્યાએ ગયો તો ને તુલસી જીરું હતું, એકદમ સારામાં સારું હતું. અને આ જીરું છે એ રેમ્બો છે, રેમ્બો જીરું છે. તો આમ અલગ અલગ બધા ખેડૂતના રિવ્યૂ અલગ અલગ આવે, એ પ્રમાણે જે રિવ્યૂ પ્રમાણે જીરાનું વાવેતર કરવું જોઈએ. અને સારામાં સારી જે વેરાયટી હોય તો આ વર્ષે જ એની પસંદગી કરી લેવાની કે આ વર્ષે જીરાની અંદર જેવો તો કે આની અંદર સારો ઉતારો આવ્યો છે, તો એ પ્રમાણે જે ઉતારો સારો આવે એ વેરાયટી પસંદ કરી અને આવતા વર્ષે પણ સારામાં સારું ઉત્પાદન લાવવા માટે આ વર્ષે બિયારણની પસંદગી કરી કરવી જોઈએ. એટલે એકાબીજા ખેડૂતનો અનુભવ લે અને કદાચ અહીંયા ટાઈમ હોય તો એને વાડીએ જઈને આંટો મારી લેવાનો કે સારું જીરું કયું થયું છે અને ઉતારામાં કયું સારું આવ્યું છે. તો આમ દરેક ખેડૂતને જણાવવાનું કે આ વર્ષે જે ટાઈમ મળે તો હજી ઘણા બધા ખેતરોની અંદર જીરાના જે વાવેતર થઈ ગયા છે, એટલે ઉપાડવાનું ચાલુ હોય છે, ઉપાડી લીધું હોય છે કે એનો સારો ઉતારો આવ્યો, તો એટલા માટે થઈ અને આ વર્ષે દરેકે દરેક ખેડૂતને વિનંતી કે એના માટે થઈ અને તમે એકાબીજાના ખેડૂતનો અનુભવ લ્યો અને આવતા વર્ષે સારી વેરાયટી પસંદગી કરો એવી હું આશા રાખું છું. ફરી પાછા બીજા વિડીયોમાં મળીશું.